બોલ. મારું નામ હર્ષિલ ડોડિયા છે અને ડોડિયા ફિલ્મ્સ પ્રોડક્શન એ મારું પ્રોડક્શન હાઉસનું નામ છે. આજે અમે આજે ફિલ્મનું મુહૂર્ત કર્યું, કેસરીયો સંકટ મોચન, જે બજરંગબલી ઉપર કહાની છે. જેમ કે હમણાં ભગવાન ઉપરના જે ફિલ્મો છે, જેમ કે લાલો આવ્યું, તો એવી રીતે કેવી રીતે કે બજરંગબલી છે એ પોતાના ભક્તોની સહાયતા કરવા માટે, એના સંકટ દૂર કરવા માટે ધરતી પર આવે છે અને એના ભક્તો જે છે એને બધાને મદદ કરે છે. તો એ પ્રમાણની અમારી આ કહાની છે. આ કહાનીમાં અમારા ડિરેક્ટર દીપકભાઈ પરમાર તથા પંકજભાઈ નિમાવત, જે ઘણા મોટા gujarati ફિલ્મોમાં એઝ અ ડિરેક્ટર કામ કર્યું છે, અને મારા સાથે જે છે જે અંકિતા શાહ, જેમણે આ પહેલું ફિલ્મ છે અને ફ્રેશર તરીકે હિરોઈનનું કેરેક્ટર કિરદાર આ ફિલ્મમાં નિભાવશે. અને અન્ય ઘણા કલાકારો છે જે rajkotથી આવેલા છે અથવા અમદાવાદના છે અને ઘણા કલાકારો, અને કેમેરામેનમાં નિલેશભાઈ દ્વિવેદી, જે જામનગરમાં બહુ જ પ્રખ્યાત છે અને ઘણા મોટા ફિલ્મોમાં એઝ અ કેમેરામેન કર્યું છે એ, તો એ પણ અમારા સાથે જોડાયેલા છે. અને આ ફિલ્મ ખાસ કરીને ધાર્મિક જે ભાવના અત્યારે સમાજમાંથી બહુ ઓછું થઈ ગયું છે, તો ખાસ કરીને બજરંગબલી અથવા તો કોઈ પણ ભગવાન છે તો ધાર્મિક ભાવનાનો પ્રચાર થાય એના માટે અમારો એવો ઉદ્દેશ્ય છે. એના બાબતે અમે આ ફિલ્મ બનાવેલ છે.
કેટલો ટાઈમ સુધી આનું શૂટિંગ ચાલશે ને કેટલું budget કઈ પ્રમાણે છે?
ફિલ્મનું શૂટિંગ આનું 15થી 20 દિવસનું થશે અને budget આ ફિલ્મમાં 25-30 લાખ રૂપિયા જેવું budget છે. જે આ ફિલ્મનું પ્રોડ્યુસર હું છું, તો હું ખુદ આ budget બધું રોકું છું અને અમે બહુ જ સરસ મજાનું આ ફિલ્મ બનાવશું. પબ્લિકને આ ફિલ્મ ગમે, બધાઈને આનાથી સામાજિક એક સંદેશ મળે, ભગવાન પ્રત્યેની જે આસ્થા છે પબ્લિકમાં અને બધાય સમાજમાં ને વધે એવી અમારી ઈચ્છા છે. એ હેતુથી અમે આ ફિલ્મ લઈને આવીએ છીએ.